જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતના એકવીસમા હપ્તા વિશે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો આવવા જઈ રહ્યો છે, તો તેનો ઉપયોગ કઈ રીતે કરવો અને કઈ કઈ જગ્યાએ કરવો તેના રસ્તા પણ વિશે આપણે ચર્ચા કરીશું. અને મિત્રો, એકવીસમા હપ્તાને લઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ. તો મિત્રો, પહેલું, એકવીસમો હપ્તો શું છે અને કોને મળે છે? પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર સરકાર દર ચાર મહિને ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયા મેળવે છે. આ હપ્તો માત્ર તે ખેડૂતોને મળે છે જે યોગ્ય હોય અને જેઓ e-KYC, જમીન ચકાસણી અને બેંક ખાતું સાચું રાખે છે. એકવીસમો હપ્તો આ વખતે ઓક્ટોબર નવેમ્બર મહિના વચ્ચે જમા થવાનો છે. બીજું, ખાતામાં આવેલા બે હજારનો ઉપયોગ કેવી રીતે કરવો? મિત્રો, આ રકમ નાની લાગે છે, પણ જો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો ખૂબ ઉપયોગી થઈ શકે છે. હું તમને અહીં પાંચ રીતો બતાવીશ કે જે ખેડૂત ભાઈઓ માટે ખાસ લાભદાયી છે. પહેલી રીત, ખેતીમાં નાના નિવેશ રૂપે ઉપયોગ કરો. આ રકમથી તમે બીજ, ખાતર અથવા પાણીના પાઇપ જેવી નાની જરૂરી વસ્તુ ખરીદી શકો છો. તે તમારા આગામી મોસમમાં ઉત્પાદનમાં વધારામાં મદદ કરી શકે છે. બીજું, ખેતી સંબંધિત નવી ટેકનોલોજી અપનાવો. તમે મોબાઈલ એપ દ્વારા ખેતીની માહિતી લઈ શકો છો કે પછી યુટ્યુબ પર ટ્રેનિંગ વિડીયો જોઈ શકો છો. થોડું ઇન્ટરનેટ ડેટા ખર્ચ આ બે હજાર રૂપિયાથી પૂરું પડી પડી શકે છે અને તમે નવી ટેકનિક શીખી શકો છો. ત્રીજું, આપત્તિ સમયે નાનું ફંડ તૈયાર રાખો. આ રકમને સેવ અકાઉન્ટમાં રાખીને જરૂર પડે ત્યારે ઉપયોગ કરો. ખેતી અચાનક વરસાદ, પવન અથવા કીટકોથી પ્રભાવિત થઈ શકે છે. એ સમયે આ નાનો ફંડ ઉપયોગી સાબિત થશે. ચોથું, કુટુંબ અને શિક્ષણ માટે ઉપયોગ કરો. ઘણા ખેડૂત ભાઈઓ નાના બાળકો શાળામાં છે. આ બે હજાર રૂપિયાથી તેમની ફી અથવા પુસ્તકો માટે ખૂબ મદદરૂપ થઈ શકે છે. પાંચમો, ખેતી સંબંધિત સહકારી સમિતિ અથવા ગ્રુપમાં રોકાણ કરો. ઘણા ગામોમાં ખેડૂત મંડળ ચાલે છે જે સાંકળિયું ખરીદી અને વેચાણ કરે છે. એમાં સભ્ય બનો અને આ રકમથી ભાગ મેળવો. લાંબા ગાળે લાભ મળશે. તો મિત્રો, આ હતા એકવીસમા હપ્તાનો જે હપ્તો મળવાનો છે તેને કઈ જગ્યાએ પૈસા રોકવા અથવા કઈ જગ્યાએ તેનો ઉપયોગ કરવો. ત્રીજું, સરકારની અન્ય યોજનાઓ સાથે જોડાણ. પીએમ કિસાનની રકમ સાથે તમે અન્ય યોજનાઓનો લાભ લઈ શકો છો, જે માત્ર થોડા દસ્તાવેજ જ જરૂર છે. પીએમ ફસલ બીમા યોજનામાં નાના પ્રીમિયમથી તમારી ફસલ સુરક્ષિત રાખો. pmkishan ક્રેડિટ કેસીસી બનાવો, તે માટે તમારી કિસાન યોજનાનો રેકોર્ડ ઉપયોગ થશે. સોશિયલ હેલ્થ કાર્ડ અને ખેતી મશીન સબસિડી યોજનામાં અરજી કરી શકાય છે.
જો મિત્રો તમને પણ એકવીસમો હપ્તો ન મળે તો શું કરવું? જો તમારા ખાતામાં હજુ રકમ જમા ન થાય તો ચિંતા ન કરો. pmkishan પર જઈને બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરો, આધાર નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરો. e-KYC અથવા જમીન વેરિફિકેશન બાકી હોય તો તુરંત તમારા સીએસસી સેન્ટર પર જઈને તે પૂર્ણ કરાવો. તો આ માહિતી મિત્રો તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.